રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, સાવન મહિનામાં કરો આ ઉપાય, આર્થિક લાભની સાથે રાહુ કેતુનો પ્રભાવ પણ ઓછો થશે. તો મિત્રો, સાવન મહિનામાં દરેક વ્યક્તિ ભગવાન શિવને જળ ચઢાવે છે, પરંતુ આજે અમે તમને એવા જ કેટલાક ખાસ ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ, જેના કારણે તમને ભગવાન શિવની વિશેષ કૃપા તો મળશે જ, પરંતુ રાહુ કેતુનો પ્રભાવ પણ ઓછો થશે. તો ચાલો જાણીએ કે સાવન મહિનામાં કયા ખાસ ઉપાય કરવા જોઈએ, જેથી તમને ભગવાન શિવની વિશેષ કૃપા મળી શકે અને સાથે જ તમને આર્થિક લાભ પણ મળી શકે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન શિવના સાચા ભક્તોએ ચેનલનો આ વિડીયો અવશ્ય લાઇક કરવો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો, જેથી તમે સીધા ભગવાન ભોલેનાથના આશીર્વાદ મેળવી શકો. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે સાવન મહિનામાં ભોલેનાથના આશીર્વાદ પહેલા સાવનના સોમવારે પ્રીતિ યોગ, આયુષ્માન યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ રચાઈ રહ્યો છે. શ્રાવણ નક્ષત્ર સર્વાર્થ સિદ્ધિ યોગ સાથે ભગવાન શિવના પ્રિય દિવસ સોમવારથી શ્રાવણ માસનો પ્રારંભ થશે. દેવાધિદેવ મહાદેવને સમર્પિત શ્રાવણ માસ આ વખતે પંચાંગ પ્રમાણે રચાઈ રહ્યો છે. શ્રેષ્ઠ સંયોગ ખૂબ જ શુભ રહેશે અને તમામ મનોકામનાઓ પૂર્ણ કરશે. 22મી જુલાઈથી શ્રાવણ માસનો પ્રારંભ થાય છે અને 19મી ઓગસ્ટે સોમવારના રોજ પૂર્ણ થાય છે. રક્ષાબંધનના દિવસે પૂર્ણિમા પૂર્ણ થશે. ચાલો તમને જણાવીએ મિત્રો, આ એક દુર્લભ શુભ સંયોગ છે જેનો ઉલ્લેખ વેદોમાં કરવામાં આવ્યો છે. શિવ મહિમા અને શિવ મહાપુરાણ જેવા ધાર્મિક ગ્રંથોમાં વર્ણવેલ કથાઓના આધારે આ વખતે સાવન મહિનામાં ભગવાન શિવની ઉપાસના માટે 10 વિશેષ શુભ દિવસ હશે. 5 સોમવાર વ્રત પૂજન, 1 ઓગસ્ટ અને 17મી ઓગસ્ટે દ્વિતીય પ્રદોષ ઉપવાસ, 4 ઓગસ્ટે રવિ પુષ્ય યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગ સાથે અમાવસ્યા, 2 ઓગસ્ટે નાગપંચમી, મુખ્ય કાવડ જલાભિષેક બપોરે 3:27 વાગ્યાથી શરૂ થશે. મિત્રો, ભગવાન શિવની આરાધના કરવા માટે સાવન મહિનાનો દરેક દિવસ શ્રેષ્ઠ છે. જો કે રાહુ કેતુની અશુભ અસરથી પીડિત, દેવાથી મુક્તિ, અનેક પરેશાનીઓમાંથી મુક્તિ, ગૃહ શાંતિ, પિતૃદોષ, સોમવારે ઋણ મુક્તિ, સાવન રવિ પુષ્ય યોગ, અમાવસ્યાના દિવસે સાવન રવિ પુષ્ય યોગ, શુભકામનાઓ. બાળક પરિણામ આપો. તપ અને ઉપાસનાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ભવિષ્યમાં થનારી ઘટનાઓને શુભ બનાવે છે અને ઈચ્છિત ફળ પ્રદાન કરે છે. તો ચાલો મિત્રો, એક ખાસ ઉપાયો વિશે જાણીએ. પહેલો ઉપાય એ છે કે ધન અને સુખ શાંતિમાં વધારો કરવા માટે શ્રવણના દરેક સોમવારે વ્રત રાખવું અને પ્રદોષ કાળમાં દહીંથી શિવલિંગનો અભિષેક કરો અને શણ, બેલપત્ર, ધતુરા વગેરે જેવી વસ્તુઓ પણ ચઢાવો જે ભગવાન શિવને પ્રિય છે.
આમ કરવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને સાથે ધન, સુખ અને શાંતિ પણ વધે છે.
બીજો ઉપાય એ છે કે જ્યારે પણ તમને સાવન મહિનામાં બળદ મળે ત્યારે અટવાયેલા પૈસા મેળવી લો, પછી ભલે તે કોઈ પણ દિવસ હોય. તેને લીલો ચારો ખવડાવો. બળદને ભગવાન ભોલેનાથના વાહન નંદી તરીકે પૂજવામાં આવે છે. સાવન માસમાં બળદને લીલો ચારો ખવડાવવાથી અટકેલા પૈસા જલ્દી મળી જાય છે અને સંપત્તિ વધવાની શુભ તકો બનવા લાગે છે. ત્રીજો ઉપાય, ધન અને ધાન્ય વધારવા માટે પ્રદોષકાળમાં શ્રાવણના દરેક સોમવારે શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરો અને શિવ ચાલીસાનો પાઠ કરો. આ પછી શિવ પુરાણમાં જણાવ્યા મુજબ નમઃ શિવાય મંત્રનો 108 વાર જાપ કરો.
આમ કરવાથી ધનની વૃદ્ધિ થાય છે અને લક્ષ્મીજીના આગમનની સંભાવનાઓ બને છે. ચોથો ઉપાય, શ્રાવણના દરેક સોમવારે મધ અને ઘીથી શિવલિંગનો અભિષેક કરો, જેથી બાકી રહેલા કામ પૂર્ણ થાય અને આર્થિક પ્રગતિ થાય. અને પછી ચાંદીના વાસણમાં જળ લઈને શિવલિંગને અર્પણ કરો અને વાસણથી શિવલિંગનો અભિષેક કરો. નમઃ શિવાય અથવા પાર્વતી પટ્ટે નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. 108 વાર મંત્ર પૂર્ણ ન થાય ત્યાં સુધી ધીમે ધીમે અભિષેક કરતા રહો અને શિવની કૃપાથી બધા કામ પૂર્ણ થવા લાગે છે. મિત્રો, આ હતા ખાસ ઉપાય જેને કરવાથી તમે શિવ શંભુની વિશેષ કૃપા મેળવી શકશો. મિત્રો, શ્રાવણનો પવિત્ર મહિનો ભગવાન શિવને સમર્પિત છે. આ વર્ષે સાવનના પૂરા 29 દિવસ હશે, જ્યારે સોમવારથી સાવન શરૂ થઈ રહ્યું છે.
અને સાવનનો અંત પણ સોમવારે થઈ રહ્યો છે. જો ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિની વાત કરીએ તો અનેક રાજયોગો પણ બની રહ્યા છે. શુક્રદિત્ય, બુધાદિત્ય, નવપંચમ યોગ, ગજકેસરી યોગ, કુબેર યોગ, શશ યોગ જેવા રાજયોગની રચના સાવન દરમિયાન થઈ રહી છે, જેના કારણે કેટલીક રાશિઓનું નસીબ ચમકવા જઈ રહ્યું છે. તો મિત્રો, ચાલો જાણીએ કઈ કઈ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ છે જેમને આ સાવન મહિનામાં સારા સમાચાર મળવાના છે. તો મિત્રો, આ યાદીમાં પ્રથમ રાશિ છે મેષ. ચાલો મેષ રાશિના લોકોને જણાવીએ. મેષ રાશિના લોકો માટે સાવનનો મહિનો ખૂબ જ શુભ રહેશે. હા મિત્રો, મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શંકર તમારા પર ખૂબ જ મહેરબાન થવાના છે. ભૂતકાળમાં તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ હતી તે હવે સમાપ્ત થવા જઈ રહી છે. મેષ રાશિના જાતકો પોતાના પરિવાર સાથે સુખી જીવન જીવવા જઈ રહ્યા છે. બિઝનેસ કરનારા લોકોને તેમના બિઝનેસમાં ઘણો આર્થિક ફાયદો થશે અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે જો તમે કામ કરો છો
તો મેષ રાશિના જાતકો માટે સાવન મહિનામાં તમને નોકરી સંબંધિત કેટલાક સારા સમાચાર મળવાના છે. નોકરી કરતા લોકોને તેમની નોકરી સંબંધિત કેટલાક સારા સમાચાર મળી શકે છે.
તેણી જઈ રહી છે. હા મિત્રો, તમારા પર ભગવાન ભોલેનાથની કૃપા હંમેશા બની રહેશે.
અને તમારી આવકના સ્ત્રોત વધશે. તેની સાથે તમે નવી મિલકત અને વાહન ખરીદી શકો છો. તે જ સમયે તમને તમારા પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે અને એવું માનવામાં આવે છે કે પારિવારિક વાતાવરણ ખુશીઓથી ભરેલું રહેશે. કે વૈશાખમાં મેષ રાશિના જાતકોને જીવનમાં અભૂતપૂર્વ લાભ મળશે. તમે નવું વાહન અથવા મકાન વગેરે પણ ખરીદી શકો છો. તમને જણાવી દઈએ કે આ મહિને તમને તમારા પરિવાર તરફથી પણ પૂરો સહયોગ મળશે. હા મિત્રો, આ લિસ્ટમાં આગળની રાશિ એ રાશિ છે જે આવવાની છે. મિત્રો, સિંહ રાશિના જાતકો પર ભગવાન શંકરની વિશેષ કૃપા રહેશે. સિંહ રાશિના લોકો માટે સાવનનો મહિનો ખૂબ જ લાભદાયી અને લાભદાયી સાબિત થવાનો છે. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથની કૃપાથી તમને જલ્દી સારા સમાચાર મળવાની સંભાવના છે.
મિત્રો, ચાલો તમને જણાવીએ કે હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. હવે તમને તેનું ફળ મળશે જે તમને ખુશ કરશે. તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારા બધા પેન્ડિંગ કામ હવે સમયસર પૂર્ણ થશે. તમને તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. અમે તમને જણાવીએ છીએ કે ભગવાન શિવના અપાર આશીર્વાદ તમારા પર છે અને ભગવાન ભોલેનાથની કૃપાથી તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ અને મુશ્કેલીઓ હવે દૂર થઈ જશે અને તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે. સંપત્તિમાં ઘણો વધારો થશે અને ઘણા પ્રકારના લાભ, નાણાકીય લાભ અને મોટી સફળતા હવે તમને પ્રાપ્ત થવા જઈ રહી છે. તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથની કૃપા તમારા પર વિશેષ રહે છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જેઓ કામ કરે છે તેમને પ્રમોશનની સાથે સાથે પગારમાં વધારો થવાની સંભાવના છે. સિંહ રાશિના લોકો માટે પણ સાવનનો મહિનો સારો રહેવાનો છે. મિત્રો, આ યાદીમાં આગામી રાશિ છે તે છે કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે કન્યા રાશિના જાતકોને આ પવિત્ર માસમાં ખૂબ જ સુખદ પરિણામ મળશે. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી સાવન મહિનામાં કન્યા રાશિના લોકો પર ધનની વર્ષા થશે. કન્યા રાશિના લોકો, તમારી બેગ ખુશીઓથી ભરાઈ જશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમને નોકરી મળવાની સંભાવના છે. આવકના નવા સ્ત્રોત બની રહ્યા છે. ધંધામાં અચાનક ફાયદો થશે જે આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. તમારા બધા અધૂરા કામો દેવી લક્ષ્મીની કૃપાથી પૂર્ણ થશે. પરિવારમાં આર્થિક લાભ થશે.
તમને વ્યાપારમાં અચાનક ધનલાભ થશે. તમને ઈચ્છિત નોકરી મળશે. જો તમારું કોઈ સપનું છે તો તે પણ પૂરું થઈ શકે છે. નોકરી મળવાના ચાન્સ પણ છે. દેવી લક્ષ્મીની કૃપાથી સાવનનો મહિનો તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. કન્યા રાશિ, ખાસ કરીને સાવન મહિનામાં ભગવાન શિવના અપાર આશીર્વાદ તમારા પર વરસે છે. જો તમે વિદેશમાં નોકરી કરવાનું સપનું જોયું છે તો તે સપનું પણ પૂરું થશે. જે વિદ્યાર્થીઓ વિદેશમાં અભ્યાસ કરવાનું સપનું જોતા હોય છે તેઓ આ પવિત્ર મહિનામાં ચોક્કસપણે તેમનું સ્વપ્ન પૂર્ણ કરી શકે છે. સાવન મહિનામાં આર્થિક સંકટમાંથી રાહત મળશે અને આવકના સ્ત્રોતમાં ઝડપથી વધારો થશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ તુલા રાશિના લોકોને જણાવીએ. તુલા રાશિના લોકો માટે પણ સાવનનો મહિનો સારો રહેવાનો છે, જેના કારણે તમને વિદેશ પ્રવાસની તક પણ મળી શકે છે. તુલા રાશિના લોકો વિદેશમાં ભણવાનું કે નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તો આ સમયે આ સપનું પૂરું થઈ શકે છે. તે જ સમયે જો તમે કોર્ટના મામલામાં સંઘર્ષ કરી રહ્યા છો તો તમને તેમાં ચોક્કસપણે સફળતા મળશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમને ધાર્મિક કાર્યોમાં રસ હોઈ શકે છે. અચાનક ધનલાભ થવાની પ્રચંડ સંભાવનાઓ છે.
ભગવાન શિવની કૃપાથી તે તમારા માટે સાવન મહિનામાં બનાવવામાં આવી રહ્યું છે અને તમને માનસિક તણાવથી પણ રાહત મળશે. આ મહિને તુલા રાશિના જાતકો માટે નાણાંના પ્રવાહના નવા માર્ગો ખુલી શકે છે. ભગવાન શિવની કૃપાથી તુલા રાશિના જાતકો માટે સાવનનો મહિનો ખૂબ જ સારો સાબિત થશે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો. કર્ક રાશિવાળા લોકો માટે સાવન મહિનો શુભ રહેશે. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે કર્ક રાશિના લોકો માટે પણ સાવનનો મહિનો સારો રહેવાનો છે. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે ભોલેનાથની કૃપા તમારા પર ખાસ કરીને સાવન મહિનામાં પડવાની છે, જેના કારણે તમને વિદેશ પ્રવાસની તક પણ મળી શકે છે. કર્ક રાશિવાળા લોકો વિદેશમાં ભણવાનું કે નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે, તો આ સમયે આ સપનું પૂરું થઈ શકે છે.
તેમજ જો તમે કોર્ટ કેસનો સામનો કરી રહ્યા છો તેથી તમને આમાં ચોક્કસપણે સફળતા મળશે. તમને કોર્ટના કેસોમાં રાહત મળશે. તે જ સમયે અમે તમને જણાવીએ કે તમને ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ હોઈ શકે છે. સાવન મહિનામાં દેવી લક્ષ્મીની કૃપાથી તમારા માટે અચાનક ધન પ્રાપ્તિની પ્રચંડ સંભાવનાઓ બની રહી છે.
કર્ક રાશિના લોકો માટે પવિત્ર મહિનો શ્રાવણ ખૂબ જ ખાસ રહેવાનો છે. કર્ક રાશિવાળા લોકો ભગવાન ભોલેનાથની કૃપાથી તમારા માટે સાવનનો મહિનો ખૂબ જ સારો રહેવાનો છે.
આ સમયનો ભરપૂર લાભ લો મિત્રો. આ એવી કેટલીક ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ છે જેમના પર ભગવાન શિવ વિશેષ કૃપા વરસાવી રહ્યા છે અને તેમનું નસીબ તેમને સંપૂર્ણ સાથ આપશે. હા મિત્રો, ભગવાન ભોલેનાથના આશીર્વાદથી હવે આ 6 રાશિના લોકોને તેમના જીવનમાં સારા સમાચાર મળશે, જેના કારણે આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, આજ માટે આટલું જ. જય ભગવાન ભોલેનાથ.